આ બાબતનો અનુભવ શું કહે છે? તમે જ્યારે આવ્યા ને મેં તમને બધી વાત કરી, તો તમારો મગજમાં જે હશે તે અત્યારે આટલી કલાક સુધી તમે જે કંઈ જોયું, તમારો અનુભવ શું કહે છે?
મારો સાહેબ અનુભવ એવું કહે છે કે કોઈ એક પથ્થર ખાલી દેખાવ પૂરતો પથ્થર છે, બાકી એમાં કોઈ દિવ્ય શક્તિ, પ્રાણ, ચેતના એ હાજરા હજુર છે, જેનો મેં પોતે આજે એક સવા કલાકથી મેં એનો પોતે અનુભવ કર્યો છે.
તમને શું લાગે છે? જવાબ જે બધા વજન બદલાઈ જાય છે, ખરેખર બદલાઈ જાય છે?
હા, 100% સાહેબ, એના વજનો બધા ચેન્જ થાય છે. આપણે માનો કે આપણો પ્રશ્નનો જવાબ હકારાત્મક આવવાનો હોય અને આપણે જે બોલ્યા હોય કે ભાઈ ઊંચકાઈ જાય, તો એ સરળતાથી ઊંચકાઈ જાય છે. પછી આપણે માનો બોલ્યા,
જ્યારે ચોટેલી રે, આપણે એમ કહ્યું હોય ત્યારે ચોંટી જાય, તો તમે બળ કરો, દિલથી કરો કે ખાલી ખાલી કરો?
હા, દિલથી કરું. હું પાછળથી ઊંચો થઈ જતો હતો, હું પોતે પાછળથી ઊંચો હતો, મારી કેબિન નાની, હું પાછળથી આમ ઊંચો થઈ જતો, પણ મૂર્તિ ઊંચકાતી નહોતી.
નથી. અને જ્યારે યસ જવાબ હોય, કન્ફર્મ હોય, તો સરળતાથી ઉંચકાઈ જતી હતી.
હા, તો મારે જરાય બળ નહોતું કરવું. જે રેગ્યુલર જે મૂર્તિની જે વજન છે એટલી જ વજનમાં હું ઊંચકી શકતો હતો.
આમ મૂર્તિનું વજન તમને કેટલું લાગ્યું?
આ મૂર્તિ મને 50 પ્લસ, 15 કિલો પ્લસ.
15થી ઉપર.
હા, 15,
ઓકે. અને જ્યારે આપણે કહ્યું હોય કે ચોંટી જાય, તો તે વખતે એનું વજન કેટલું થઈ જતું હોય એવું લાગ્યું?
મિનિમમ 8થી 9 કિલો વધે છે, કુદરતી વધે 9 કિલો પર 10 કિલો તો હું માનું છું, એમ છે કે લગભગ 25 કિલોની આજુબાજુનું વજન થાય.
કુદરતી રીતે વજન થઈ જાય એટલે ના ઉંચકે.
હા હા,
તો કોઈ રિમોટથી એવું થતું હશે કે કુદરતી એવું લાગ્યું?
નહીં, કુદરતી જ ચેતના, એમ દિવ્ય ચેતના હોય એ જ ગતિ, કોઈ રિમોટ તો છે નહીં એવું કંઈ.
કોઈ ફ્રોડ, ચીટિંગ?
ના, એક ટકો પણ નહીં. અમારા ત્રિવેદી સાહેબ ક્યાંય ફ્રોડ ચીટિંગ કરે એવું તો એવું મને તો ક્યાંય સાંભળતો નથી કોઈ દી.
ના, એવું નથી. એટલે અત્યારે કળિયુગ નહીં, કળિયુગ છે ભાઈ, બધુંય થાય.
એ કળિયુગ તો કળિયુગની જગ્યાએ હોય ને, કઈ કૃષ્ણ ભાઈ થોડો કળિયુગ આવે કઈ.
એટલે તમને સંતોષ થયો બધા બધા સવાલ જવાબથી?
એકદમ 100%. હા હા, બધા સંતોષકારક જ જવાબ મળ્યા,
જેટલા જેટલા પૂછ્યા એનો સંતોષકારક જવાબ મળે છે? કોઈ લાગવગ નથી ચાલતી ને એમાં?
એક ટકો પણ નહીં.
પ્રાર્થના કરીએ છીએ ફેર પડે છે.
હા,
આપણે પ્રાર્થના કરીએ દિલથી, દાદા આમ છે તો ફેર પડે છે. બાકી જે જવાબ સત્ય હોય તે જ આવે છે ને.
100% એ જ સત્ય આવે છે. અને આપણે એવું નથી કે ભાઈ અમારા ત્રિવેદી સાહેબ મારા ખાસ અંગત હૃદયના કોઈ ખૂણે એમ કે બિરાજમાન છે એટલે એમને વિડીયો બનાવે છે એટલે કે સારું લાગે એટલે એવું એક ટકોય નથી.
ના ના ના, જે હોય તે.
જે છે એ સચોટ છે, તટસ્થ ભાવથી જ જવાબ આપવામાં આવે છે.
આવું શક્ય છે આ કળિયુગમાં તમારી દ્રષ્ટિએ?
એના હરતા કરતા કેવા છે એની ઉપર આધાર રાખે. એટલે કળિયુગમાં બધું શક્ય જ છે, પણ એ કરનાર કોણ છે, માધ્યમ કોણ છે,
શ્રદ્ધા શ્રદ્ધા હોય. શ્રદ્ધા.
શ્રદ્ધા મોટી વસ્તુ છે ઈશ્વરી તત્વ ઉપર.
સચોટ જવાબ આવતા હોય એવું લાગે છે.
સચોટ જવાબ આવે છે.
કારણ કે આ તો બધા ભવિષ્યના સંદર્ભના પ્રશ્નો આપણે જે પૂછ્યા છે તમામે તમામ ભવિષ્યના, તાત્કાલિક તો એ કંઈ આપણને દેખવા નથી મળવાના.
હા, નહીં,
ફ્યુચરના સંદર્ભમાં જેટલા પ્રશ્નો પૂછ્યા છે એ તમને એવું વિશ્વાસ છે ભવિષ્યમાં એવું બધું થશે? અત્યારે તમારો અંતરાત્મા એમ સ્વીકારે છે કે દાદાએ જે જવાબ આપ્યા છે એ જ પરિસ્થિતિ ભવિષ્યમાં ઉત્પન્ન થશે?
બની શકે છે.
બની શકે કે એમણે કહ્યું કે ભાઈ આ 2027માં આમ થાય, 2000 કે આ વર્ષે લગ્ન થાય, આ વર્ષે આમ થાય તેમ થાય, ફ્યુચર છે, તો એ વખતે એવું થશે એવું તમને થોડો વિશ્વાસ બેસે છે અંદરથી તમારા અંતરાત્મા?
હમ. ફ્યુચર છે. 100% વિશ્વાસ બેસે છે.